સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના કામલપુરમાં બે રાઉન્ડ ફાયરિંગ કેસમાં નવ શખ્સો સામે બજાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં પેટના ભાગે ગોળી વાગતા ઇજાગ્રસ્ત યુવાન AMDAVAD સિવિલ હોસ્પિટલે ખસેડાયો છે. જ્યારે કામલપુર ગામે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ ગંભીર ઘટનાને પગલે સુરેન્દ્રનગર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવી ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. બજાણા પોલીસ મથકના તાબામાં આવતા પાટડી તાલુકાના કામલપુર ગામે ભરવાડ અને જત મુસલમાન જ્ઞાતિના બે જૂથો વચ્ચે રસ્તા પરથી ઢોર ન લઈ જવાના મુદ્દે માથાકૂટ થઈ હતી. બાદમાં આ સામાન્ય ઝઘડાએ વરવું સ્વરૂપ ધારણ કરતા ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં કમાલપુર ગામ મોટી બંદૂક વડે બે રાઉન્ડ ફાયરિંગ થતા ભરવાડ યુવાનને પેટના ભાગે ગોળી વાગતા ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારે ગામમાંથી ગાયો સહિતના માલઢોરને ન લઈ જવા બાબતે બંને કોમ વચ્ચે ઝઘડો થયો હતો. સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બે રાઉન્ડ ફાયરિંગ થયો હતો. આ બનાવમાં લાલાભાઈ સોમાભાઈ ભરવાડને પેટમાં ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે AMDAVAD સિવિલ હોસ્પિટલે ખસેડાયા છે. ઘટનાને પગલે Rajkot range IG Ashok Kumar Yadav, SP doctor Girish Pandya અને ધ્રાંગધ્રા ડીવાય એસપી જેડી પુરોહિત સહિતનો કાફલો દોડી આવ્યો હતો.
20/6/2024ના રોજ ધાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામ ખાતે ફાયરિંગ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ. આ કામમાં ગુનો એ રીતે બનેલ કે આ કામના ફરિયાદી ગોપાલભાઈ તથા તેના સગાભાઈ લાલાભાઈ પોતાના ઢોર ચરાવવા જતા હતા. દરમિયાન આ કામના આરોપી દરિયાખાન ઉમરખાન મલેક તથા અન્ય ઈસમોએ મળીને આ કામના સાહેબ તથા ફરિયાદી ઉપર હુમલો કરેલ, જેની અંદર ફાયરિંગની ઘટના બનેલ અને આ કામના સાહેબ લાલાભાઈને ગુપ્તાંગના ભાગે ફાયરિંગથી ઈજા થયેલ અને તેને AMDAVAD ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. હાલ તેઓની તબિયત સ્થિર છે અને આ કામે હાલ ગુનાના કામે કુલ 3 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ બજાણા પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.